જય માતાજી, જય માં સામુંડ, જય માં ખોડિયાર. પૂરીને એમ બનાવી દીધી, ટકો બકો કરીને પૂરી તો રમે છે કાગરી. તો ભાઈ, હવે આપણે આ બેટરીના છેડામાં આવ કે પૂરી પૂરી આવ કીધું અને ખાવાનું બાકી છે. જો માં ખીજાય છે કે ગાઈસ, તો હવે અત્યારે આ નેદવા જાય છે અને હું જાઉં છું પાણી આપણે. જય માતાજી, જય માં સામુંડ, જય માં ખોડિયાર, જય માં સિકોતેર, જય માં અંબે, જય માં મેલડી, જય સુરાપુરા દાદા. તો આજ આપણે નવા વિડીયોની શરૂઆત કરી છે. જય માતાજીને પગે લાગી. તો ચાલો ભાઈ, તો આજ આપણે એક નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. કેમ છો બધા? તો અત્યારે જો આપણી ગોળી શું કરે છે? હે ભૂરી, આમ જો ભૂરીનો ટકો બકો હંધી કરી નાખ્યો. ભૂરીને એમ બનાવી દીધી, ટકો બકો કરીને ભૂરી જો રમે છે કાગરીએ. અને ભૂરીની માં તો બે મોઢે ખાવા મળી. હા હો, જો ભૂરી, જો ભૂરી, ભૂરીને વિડીયોમાં આવવાનો બહુ શોખ છે. જો કેમ બાકી ભૂરી? તો ભૂરી આવ કેતો ભૂરી, જો ભૂરીને મજા આવો વિડીયો બનાવવાની. ને આપણે હાલો અત્યારમાં જે દે ઉગો છે જોઈ લે તો એ થોડું ઘણું કામ કરવાનું છે અંદર આખી વાડીમાં. તમને કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે હંધી તમને દેખાડવાના છે. જો ભૂરી ઊભી થઈ ગઈ. જો ભૂરી, જો આપણે આ ખાય છે ને મમ્મી જો અહીંયા રોટલી વણે છે. રોટલી વણવાનું કામ ચાલુ છે અને ખાવાનું કામ ચાલુ છે. તો હાલો આપણે હવે બેટરી લઈ આવીએ. બેટરી લેવા જવાની છે. મતલબ એ આ ભૂરીને લઈ તો ભૂરી વાહ. હવે ગાઈસ, આપણે બેટરી લેવા આવ્યા છીએ. જોઈ લો તમે, જોઈ લો તો આપણે આંબાવાડી છે, એની અંદર આગળ આપણે બેટરી લઈ જવાની છે ઘરે. બેટરી શું કામ માટે ખબર છે? આપણે આ હંધી ગલોપડી બલોપડી કરીએ એના માટે. જોઈ લો, આ આપણી બેટરી છે. અહીંથી હંજુ ગલોપડી થાય છે. હવે તો આપણે આને લઈ જઈને ઘરે ચાર્જિંગમાં મૂકી દેવાની છે. વિડીયોની અંદર બનાવી રહેજો. હંધી તમને આજને આખો બ્લોગ દેખાડી, કેવો મસ્તીનો બ્લોક ઉતરો એ. તો ભાઈ, હવે આપણે આ બેટરીના છેડા મૂકવાના છે અને આપણી આ ડીશ છે. બેટરીના છેડા મૂકીને આ ઝટકા મશીન અને ચાર્જિંગ કરવાની છે જોવાનથી. તો હાલો આપણે આ કરી નાખીએ ફટાફટ. હાલો તો હવે આપણે બેસી ગયા છીએ ખાવા. બેટરી બેટરી ચાર્જિંગમાં મૂકી ને હવે ખાવા બેસી ગયા છીએ. હવે આપણી આ ભૂરી આ વિડીયોની અંદર જવે છે. આવ કે ભૂરી, ભૂરી આવ કીધું. હાલો તો હવે આપણે સા લઈ લીધો છે ને હવે થોડું થોડું ખાઈ લઈએ. હાલો ભાઈ, તો હવે ખાઈ લીધું છે અને માં તો માવો બનાવે છે અને જ્યાં બે બેનને ખાવાનું બાકી છે. જો માં ખીજાય છે કે આ શું હતી, તો વિડીયો તો બનાવવો જ પડે ને. જો માવો બાવો બનાવી દે છે, માવો આગળ ખાઈને પાણી જવાનું છે. પાણી આપણે તમને બતાડ્યું, આમાં પાણી વારું છું અને વિડીયોની અંદર આગળ બનાવી રહેજો તમે. જો આપણે ગાઈસ, તો હવે અત્યારે આ નેદવા જાય છે અને હું જાઉં છું પાણી. આપણે શેમાં પાણી વારવાનું છે તમને હું બતાડું. તો એ નેદવા ભાગ્યા અહીંથી એ જાય છે ડુંગળીની અંદર નેદવા. થોડું ઘણું ખર્ચ થઈ ગયું છે એટલે. ને આપણે જોવું ગાઈસ, આપણી અત્યારે આમાં હાથે બાજરી વાવી, ઓલી દેખાય એ ડુંગળી છે. આપણે અત્યારે કાજીની અંદર પાણી વારવા જવાનું છે, તો વિડીયોની અંદર બને રહો. મોટર ચાલુ છે, બે બે મોટર ચાલુ છે, કારણ કે એક મોટર તો પહોંચ ન થાય, હામટું પિત્ત હોય એટલે એક મોટરે તો કાંઈ હંધી ન વરાય રહે. ને અહીંયા જુઓ, હાંધો થોડોક લીક છે, થોડું થોડું પાણી જાય છે. બગલા બગલા જુઓ ને કઈ જુઓ, આ બે બગલા બાંધે છે. જો આપણે જઈએ છીએ અત્યારે, મારથી નાનો છે ને મારો ભાઈ, એને આપણે અત્યારે છૂટો કરવાનો છે, કારણ કે એ ખાધું નથી તો અત્યારે એ ખાઈ જાય. વહેલો એ 5 વાગ્યાનો પાણી વારે છે અને હું અત્યારે જાઉં છું, કારણ કે મારે ગા બા હંધી દોવાનું હોય એટલે. જો આ કઈ આ આપણો કૂવો છે ને અહીંયા જો એ પાણી વારે, ખાતરની ઠેલી પડી છે ને આ થોડું ઘણું બકાલું છે. ને જો પાણી ધોમ મોટર કાઢે છે હો ભાઈ, પાણી સારામાં સારું કાઢે છે, પાણી સારું હાલે છે. એટલે આપણે જોવો આ આખા ભાગની અંદર કાંજી વાવેલી છે ને મોટર જોવો પાણી પણ ચાલુ છે. તો આપણે અત્યારે અહીંયા વારવાનું છે, ઓલી મોટર બપ્પા વારે છે અને અહીંયા આપણે વારવાનું છે. ને આ જો સાગર વારે છે પાણી, જુઓ આવી રીતે કંઈક ગોઠવેલું છે. ઓલી કાર દેખાય આપણી ડુંગળી ને સાગર પાણી વારે છે. તો સાગરને હવે ઘરે ખાવા માટે છૂટો કરવાનો છે, કારણ કે ભૂખ તો લાગી હોય ને ગમે એ માણસને, થોડીક વાર પાણી વારે એટલે ભૂખ તો લાગે ને થોડી ઘણી. તો હાલો ભાઈ, આપણે એને છૂટો કરવાનો છે. જો આ છે સાગર. સાગર પણ કહેતો હશે કે આ મને હોય તો વિડીયોમાં લઈ લીધો. જો આખા કપડાં જુઓ, આમ તમે ખાલી કપડાં જુઓ, કપડાં એના હાવ આખા ગારો ગારો દેખાય છે. જો પાણી વારે કે પછી પાણીની અંદર આરોટે? હે ભાઈ, તમે શું કરો, પાણી વારો છો કે આરોટો છો? જો ભાઈ, એ કાંઈ બોલતો નથી, શરમાય લાગે. તો હાલો, વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે જુઓ આપણે આની અંદર પાણી વારવાનું છે. લો. મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માં મેલડી, જય માં મોગલ. કાલે પાછા નવા વિડીયોમાં આપણે અંદર મળીએ છીએ. જય સીતારામ, જય માં મોગલ, જય માં મેલડી.